ભુજમાં ટ્રાફિક પોલીસની લાલાક બ્લેક ફિલ્મ અને ગાતક એલઈડી લાઇટો સામે કડક કાર્યવાહી ભુજ શહેરના જ્યુબિલી સર્કલ હોસ્પિટલ રોડ સહિતના વિસ્તારોમાં ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન સામે ભુજ ટ્રાફિક શાખાએ વિશેષ ઝુંબેશ હાથ ધરી હતી જેમાં પ્રતિબંધિત બ્લેક ફિલ્મ લગાવેલ કારોને અટકાવી સ્થળ પર જ ફિલ્મ ઉતારવામાં આવી તેમજ રાત્રે આંખો અંજાઈ જાય તેવી ભારે એલઈડી લાઇટો ધરાવતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી વધુ તેજ લાઇટ અકસ્માતનું કારણ બનતી હોવા તેમજ બ્લેક ફિલ્મથી વાહનમાં બેઠેલ વ્યક્તિની ઓળખ ન થઈ શકતી હોવાના કારણે આ કાર્યવાહી કરાઈ હોવાનું પોલીસ વરા જણાવાયું છે અને આગામી દિવસોમાં નંબર પ્લેટ વગરના તથા ફેન્સી નંબર પ્લેટ ધરાવતા વાહનો સામે પણ કડક પગલાં લેવામાં આવશે ઉપરી અધિકારીઓ તરફથી આ બાબતે કાર્યવાહી કરવાની સૂચનાઓ આપવામાં આવેલો હોય તે અનુસંધાને આજ રોજ ભૂજ મધ્યે ટ્રાફિક શાખા દ્વારા વાહનોમાં જે કાળા કાચ કાળી બ્લેક ફિલ્મ લાગેલી હોય છે તેવા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવાની ચાલુ છે તેમજ જે મોટી એલઈડીઓ લાગેલી હોય છે જેનાથી આંખો અંજાઈ જતી હોય છે તેવા વાહનો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચાલુમાં છે અને આગામી દિવસોમાં પણ આવી કાર્યવાહી ચાલુ રહેશે હા સમગ્ર જિલ્લામાં ટ્રાફિક શાખાની ટીમો છે એના દ્વારા આ કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવેલી છે જે બ્લેક વાહનો હશે વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે હા હા એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાનો એટલે મેમો આપવાનો સ્થળ દંડ પણ લેવાનો જે રીતે જે જે એનામાં અધુરા થાય એ પ્રમાણે પછી આગળની કાયદેસરની કાર્યવાહી થતી હોય છે લોકોને અપીલ કરવાની એ છે કે એવી લાઇટોનો ઉપયોગ પોતાના વાહનોમાં ન કરવો જોઈએ જે લાઇટોથી સામેવાળા ડ્રાઈવરની રોડ ઉપર અવર જવર કરતાં લોકોની આંખો અંજાઈ જાય સામેથી આવતા વાહનના ડ્રાઈવરની આંખો અંજાઈ જાય જેના કારણે અકસ્માત થવાના સંભવ રહેલા હોય છે એટલે આ જ અપીલ કે આર ટીઓ માન્ય નીતિ નિયમ પ્રમાણેની લાઇટો લગાવવાની કોઈ વધારે મોટી લાઇટો નહીં લગાવવી જોઈએ